Hello guys, અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ. તમારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત થાય છે. તો ગાઈસ, તમે કેમ છો? I hope તમે મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. હું અત્યારે કરવા બેઠી છું લેસન.
5 hours later.
તો ગાઈસ, હું સ્કૂલેથી આવી ગઈ છું. તો ગાઈસ, એક પાર્સલ આવ્યું છે. તો કપડાં ચેન્જ કરીને તો પછી અનબોક્સિંગ એનું કરીએ. તો હવે મળીએ રેડી થઈને. તો ગાઈસ, લાગી છે ભૂખ અને મમ્મીએ કર્યું હતું બપોરે વટાણા બટાટાનું શાક, એટલે ભૂખ લાગી હતી, એટલે એ જ ખાઈ લઈએ. અને ઠંડા ઠંડુ પવન આવતું હોય ને બેઠે કેવી મજા આવતી હોય ગાઈસ, મને તો બહુ જ મજા આવે. હાલો તમે પણ જમવા. તો ગાઈસ, હું કરવા બેઠી છું અત્યારે લેસન ને આજ લેસનમાં આવ્યા છે સાદા સરવાળા. તો ચાલો તમને બતાડું. આ છે સાદા સરવાળા અને રીમસા એનું લેસન કરે છે ટ્યુશનનું. આ ટ્યુશનનું લેસન કરે છે. બેસ્ટ ટાઈમ થઈ ગયો છે જમવાનો. આ જમવામાં છે પાઉં અને ભાજી. તો ચાલો તમને બતાડું. આ છે ભાજી અને આ છે પાઉં. હાલો તમે પણ ખાવા.
Next morning.
Hello guys, good morning. તો ગાઈસ, હું સ્કૂલે જવા માટે રેડી થઈ ગઈ છું અને રીમસાઈ પણ આંગણવાડી જવા માટે રેડી થઈ ગઈ છે.
ગાઈસ, હું આંગણવાડીએ જવા માટે રેડી થઈ ગઈ છું. આવીને પછી મળીએ આંગણવાડી.
અને હું હવે સ્કૂલેથી આવીને મળીએ પછી. ગાઈસ, આજ આવી છે મચ્છી. આ છોડી મચ્છી છે, આ થોડાક સોનિયા છે અને આ ખુખરી છે, અલગ ભાતની છે. ખુખરી તો છે પણ.
તો ગાઈસ, હું આંગણવાડી આવી ગઈ છું. તો ગાઈસ, ટાઈમ થઈ ગયું છે જમવાનું. તો ગાઈસ, જમવામાં શું છે? તો ચાલો આપણે જાણીએ. સોનિયાનું શાક છે ને ચોખા ને બાજરાની રોટલી. તો હાલો ગાઈસ, તમે પણ જમવા.
ગાઈસ, હું સ્કૂલેથી આવી ગઈ છું અને કપડાં ચેન્જ કરી લીધા છે. થોડી ભૂખ લાગી છે એટલે જમવા બેઠી છું. તો ચાલો તમને બતાવું. તો ગાઈસ, ભૂખ લાગી હતી એટલે સોનિયા અને ચોખા ભૂસલો ખાઉં છું. હાલો તમે પણ ખાવા. કેવું ટેસ્ટી બતાવે છે ગાઈસ, મને તો બહુ જ ભાવ્યું. બહુ જ મસ્ત છે. તો ગાઈસ, આજે રીમસા ટ્યુશનમાંથી કંઈક નવું શીખીને આવી છે. રીમસા, બોલતો, શું શીખીને આવી છે? મને કાંઈ કીધું નથી. બોલતો રીમસા.
એક એક, બ ગયે બે, ત ગયે ત્રણ, ચ ગયે ચાર, પાંચ એ પાંચ, છ ગયે છ, સાત એ સાત, આઠ એ આઠ, નવ એ નવ, એક મિનિટ 10.
રીમસા બીજું કંઈક શીખીને આવી છે. રીમસા, બોલતો, બીજું શું શીખીને આવી રીમસા?
બીજો જો જાન્યુઆરી ને ફેબ્રુઆરી ને March, April, May, June, July, August, September, October, November, December.
તો ગાઈસ, ટાઈમ થઈ ગયો છે જમવાનું. આ જમવામાં છે સોનિયાવાળી અખની. તો ચાલો તમને બતાડું. છે સોનિયાવાળી અખની. હાલો તમે પણ ખાવા. તો ગાઈસ, જમી પણ લીધું છે. તો હવે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરવું છે આપણે. તો હવે આજનો વ્લોગ અહીંયા એન્ડ થાય છે. તો મારા વ્લોગ પસંદ આવતા હોય તો જલ્દી કરો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. તો મળીએ બીજા વ્લોગમાં. બાય, ટાટા.